GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. પંચમહાલ જિલ્લામાં રહેણાંક અને બિન રહેણાંક મકાનોનું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે લોકાર્પણ કરાયું હતું. પોલીસ હેડક્વાર્ટર ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં Godhra, પાવાગઢ, કાંકણપુરમાં પોલીસ કર્મચારીઓ માટે રહેણાંક અને બિન રહેણાંક આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પોલીસ કર્મીઓને કહ્યું હતું કે ગુજરાતનું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખવા ગુજરાત સરકાર બેઠી છે. વધુમાં પોલીસ તંત્રને અભિનંદન આપતા જણાવ્યું હતું કે પંચમહાલમાં પોલીસે છેલ્લા એક વર્ષમાં ગૌ હત્યા કરનાર ઉપર કેસો દાખલ થયા છે અને હજુ પણ ગૌ હત્યા કરનાર સામે વધુમાં વધુ કડક પગલાં જરૂરથી ભરાશે. તો આ અભિયાનમાં પંચમહાલ પોલીસે અદ્ભુત કામગીરી કરી છે અને પોલીસ પરિવારજનો કે જે મકાન આપવામાં આવ્યું છે તે સરકારી મકાન નહીં પણ પોતાના સ્વપ્નાનું મકાન સમજીને ગૃહ પ્રવેશ કરજો અને અભિનંદન પાઠવ્યા હતા.
પંચમહાલ જિલ્લાના વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ વિવિધ પ્રકલ્પો થકી આવનારા દિવસોમાં પંચમહાલ જિલ્લાના નાગરિકોને દૂર સુધી નાની મોટી ઘટના બની હોય, કોઈ ફરિયાદ લખાવવી હોય તો દૂર એરિયામાં ના જવું પડે ને નજીકમાં પોલીસ સ્ટેશનોમાં આ પ્રકારની વ્યવસ્થાઓ એમને મળે તે માટે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આ તમામ પ્રકલ્પો આજે પંચમહાલ જિલ્લાના નાગરિકોને ભેટ આપવામાં આવ્યા છે, ખુલ્લા મૂકવામાં આવ્યા છે. આજે ખાસ કરીને પંચમહાલ જિલ્લા પોલીસની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. છેલ્લા એક વર્ષમાં ગૌ હત્યા કરનાર એક એક વ્યક્તિ પર જે પ્રકારના પગલાં ભર્યા છે, જે પ્રકારના કેસો દાખલ થયા છે, અમારી સૌની આપણી સૌની આસ્થાનું મહત્વનું કેન્દ્ર, આસ્થા સમાન મા ગૌ માતા પર આ પ્રકારની હત્યા કરનાર લોકો પર હજી બી કડક પગલાં જરૂરથી ભરાશે. આ જ રીતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ, આ જ રીતે ડ્રગ્સ વિરોધની જે આપણું અભિયાન ચાલે છે તેમાં પંચમહાલ જિલ્લા પોલીસ દ્વારા ખૂબ અદ્ભુત કામગીરી કરવામાં આવી છે અને આજે જે મકાનો લોકાર્પણ કરવામાં આવ્યા છે તેમાં ખાસ કરીને મેં સૌ પરિવારજનોને એક વિનંતી કરી છે કે આને સરકારી મકાન નહીં પરંતુ પોતાનું સપનાનું ઘર સમજીને ગૃહ પ્રવેશ કરજો.
સર, જામનગરની અંદર રજાક સાયચા નામના એક કુખ્યાતને બિલ્ડિંગ આજે તોડી નાખવામાં આવ્યો, એનો બંગલો તોડી નાખવામાં, શું કહેશો?
જેથી એમાં કહેવાનું શું હોય?
આપની પ્રતિક્રિયા?
એમાં કહેવાનું ના હોય, કરવાનું હોય ભાઈ.